રાજકોટમાં શ્રીમદ ભાગવત કથાનું તારીખ સત્તરથી ચોવીસ જાન્યુઆરી સુધી આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યસભાના સાંસદ શ્રી રામભાઈ મોકરિયા દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરાયું છે. રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય ભાગવત કથામાં ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા દ્વારા શ્રીમદ ભાગવત કથાનું વાંચન કરાશે. તેમજ અયોધ્યામાં રામ મંદિર જ્યારે રામ લલા બિરાજમાન થવાના છે ત્યારે તે દરમિયાન રાજકોટમાં ભાગવત કથાનું આયોજન અને રામ મંદિરને લઈને રાજકોટવાસીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અહેવાલ દીપક રાઠોડ.
ભારત જ એક એવો દેશ છે જેના વિશેષતા પ્રાપ્ત છે કે એનું નામ હતું ધર્મક્ષેત્ર. ગીતાજીનો પહેલો શબ્દ છે ધર્મક્ષેત્રે કુરુક્ષેત્ર. ધર્મ એટલે આસ્થા વિશેષ નથી, કોઈ સંપ્રદાય વિશેષ નથી. ધર્મ એક માનસિકતા છે. અધર્મ પણ માનસિકતા છે. ગીતાજીના પહેલા અધ્યાયમાં દુર્યોધન કહે છે, દુર્યોધન અધર્મનું પ્રતીક છે, પાંડવો ધર્મનું પ્રતીક છે. શું માનસિકતા છે દુર્યોધનની? અન્ય ચ બહવ શૂરાહ મદર્થે ત્યક્ત જીવિતાહ. બીજા કેટલાય મારા માટે મરવા તૈયાર છે, હું જ સુખી થાવ, બીજાનું જે થાય થાય, એ અધર્મતા છે. ધાર્મિકતા કોણ છે? અર્જુન કહે છે, યદર્થ યેષામર્થે કાંક્ષિતમનો રાજ્યમ ભોગા સુખાની ચ તૈમે વસ્થિતા યુદ્ધે પ્રાણામ ત્યક્ત્વા ધનાની ચ. મારે એકલા યુદ્ધ નથી જીતવું, બધા સુખી થાય એના માટે જીવવું છે. એટલે સૌનો સાથ અને સૌનો વિકાસની ભાવના હોય, જે આગળ ત્રીજા અધ્યાયમાં છે, એને ધાર્મિકતા કે. અને ધર્મક્ષેત્ર ત્યારે થાય કે દેશનો પ્રત્યેક નાગરિક આ માનસિકતાથી જીવે. એ માનસિકતાનું શિક્ષણ દેશનો રાજા, દેશનો મુખિયા પોતાના ચરિત્રથી આપે અને એનાથી વધારે ગ્રાસરૂટ લેવલે એ શિક્ષણ કથાઓ દ્વારા પ્રજાને આવા કથાકારો આપતા હોય છે. અને સાથે સાથે ઈશ્વરનો ડર હોય તો આ માનસિકતા બદલાય. એટલે ભક્તિના પણ સંસ્કાર કથા દ્વારા મળતા હોય છે. ખૂબ આનંદની વાત છે કે જાન્યુઆરી સત્તરથી આદરણીય શ્રી પૂજ્ય રમેશભાઈ ઓઝાની કથાનું આયોજન છે.
પૂજ્ય પરમાત્મા નંદજીના સાનિધ્યમાં આપણે જે તારીખ સત્તર જાન્યુઆરીથી ચોવીસ જાન્યુઆરી સુધી પૂજ્ય રમેશભાઈ ઓઝાના વ્યાસાસને જે ભાગવત કથાનું આયોજન થઈ રહ્યું છે, તેમનું કાર્યાલયનું ઉદ્ઘાટન આજે મુરબ્બી આપણા વડીલ શ્રી પરમાત્માનંદજી મહારાજના હસ્તે કરવામાં આવ્યું છે. આજે ખાસ ઉતાવળથી કરવામાં આવ્યું છે. બધા મિત્રો, મીડિયાના મિત્રો તાત્કાલિક આવી ગયા. આપ સૌ અમારા પાર્ટીના આગેવાનો, શ્રેષ્ઠીઓ, સમાજના આગેવાનો, ખાસ ટૂંકી નોટિસને ધ્યાનમાં લઈને આપ પધાર્યા, આપ સૌનો આભાર માનું છું. અને ખાસ આ કથાનું આયોજન ન માત્ર ધાર્મિક પણ સાથે સાથે સેવાના સંકલ્પો સાથે અમે આગળ વધી રહ્યા છે. તેમાં એક આપણી જુવેનાઇલ ડાયાબિટીસ ફાઉન્ડેશન નામની સંસ્થા છે, જે નાના બાળકોને થેલેસેમિયા અને જે ડાયાબિટીસને હિસાબે જે મુશ્કેલીઓ પડે છે એના માટે ફંડ રેઝિંગ કરવા એ લોકો ઈચ્છે છે. એવી જ રીતના આપણા દેવાંગભાઈ માકોડ, આપણા કોર્પોરેટર અને ભાજપના અગ્રણી, જે પંચનાથ હોસ્પિટલ આજથી છ વર્ષ પહેલાં રમેશભાઈ ઓઝાના વ્યાસાસને જે કથાનું આયોજન થયું હતું તે કથા દરમિયાન જ એ હોસ્પિટલ બની છે અને એ હોસ્પિટલ પણ ખૂબ સારી રીતે ગરીબ દર્દીઓની સેવા કરે છે. એના પ્રકલ્પ માટે એમને પણ ફંડ રેઝિંગની જરૂરિયાત હોય એના માટે અમારી કથા તો અમારે કરવાની જ હતી રાજી ખુશીથી, કોઈની પાછળ કે એવું કોઈ હેતુ નથી, ખાલી સારી રીતે કથા થાય અને એમાં આ બે સંસ્થાઓ છે એને મદદરૂપ થવા માટે. અને સાથે સાથે થોડું મને મગજમાં હતું કે આજ સમયમાં રામ મંદિરની તારીખ આવશે ઉદ્ઘાટનની, એટલે બાવીસ તારીખ કુદરતી એ જ તારીખ આવી. અગાઉ અમે તપાસ કરી હતી, લગભગ સત્તરથી વીસની વચ્ચેની વાત આવતી હતી. એટલે આ એકવીસ તારીખે જે કથાનું સાથે સાથે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થશે મુરબ્બી શ્રી આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે, અને એ જ દિવસે કથામાં પણ આપણે સવારથી જ લાઈવ ટેલિકાસ્ટ કરશું. સમગ્ર rajkot અને સમગ્ર સૌરાષ્ટ્ર એ દિવસે સૌ સૌના ઘરે રંગોળી કરે હિન્દુ સમાજ અને આરતી પૂજા કરે, દીપ પ્રાગટ્ય કરે. અને એ જ રીતે અયોધ્યા નગરી જે રેસકોર્સ મેદાનને આપ્યું છે નામ, ત્યાં અયોધ્યા નગરીમાં દીપ પ્રાગટ્ય અને ભગવાન શ્રીનું જે પ્રાણ પ્રતિષ્ઠા થશે એનું લાઈવ ટેલિકાસ્ટ થશે અને આપણે સૌ એમાં ઉત્સાહભેર ધર્મ પ્રેમીઓ બધા હાજર રહીએ અને કથા સારી રીતે સુપરે પાર પડે. અને આપ સૌ સમાજનો, રાજકીય આગેવાનોનો, ભાજપના આગેવાનો, અન્ય સમાજના આગેવાનો તથા અન્ય પાર્ટીના સર્વ સમાજ માટેની આ કથાનું આયોજન છે, એમાં સૌ સાથ સહકાર આપવા હાજર રહેવા માટે ખાસ સૌને નમ્ર પ્રાર્થના છે, વિનંતી છે.